નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ Urja Mitra પર. આજે આપણે જોઈશું PGVCL bill download, એટલે કે PGVCLનું બિલ ડાઉનલોડ અને ચેક કઈ રીતે કરવું, જેની ઓનલાઈન બે રીત છે તે આપણે જોશું. શું તમે તમારા PGVCLના બિલની કોપી ડાઉનલોડ કરવા માંગો છો? જો હા, તો આજે આપણે PGVCLના બિલની કોપી PDF તરીકે ડાઉનલોડ અને ચેક કરવા માટેની સરળ અને સંપૂર્ણ માહિતીનો વિડીયો જોઈએ. સૌપ્રથમ બિલની કોપી ડાઉનલોડ કરવા માટે તમારા ગ્રાહક નંબરની જરૂર પડશે. જો તમારે બિલ ડાઉનલોડ કરવું તો તમારી પાસે તમારો ગ્રાહક નંબર હોવો જોઈએ, જેથી કરીને તમે તે ગ્રાહક નંબર દ્વારા તમારું બિલ ડાઉનલોડ કરી શકો. તમારો ગ્રાહક નંબર એ PGVCL દ્વારા આપવામાં આવેલ એક યુનિક નંબર છે, જે 11 આંકડાનો હોય છે, જે તમારા બિલમાંથી જોવા મળશે. PGVCLના બિલની કોપી ડાઉનલોડ કરવા માટે બે રીતનો ઉપયોગ કરી શકીએ છીએ. PGVCL એક PGVCLની વેબસાઇટ પરથી, એટલે કે www.pgvcl.com, અને બે નંબર ચેટબોટ દ્વારા, જે portalguvnl.in અને pgvcl.com દ્વારા જે બે વેબસાઇટ છે તેમાંથી તમે બિલ ચેટબોટની મદદથી ડાઉનલોડ કરી શકો છો. તો જોઈએ સૌપ્રથમ પહેલી રીત. રીત એક, PGVCLની વેબસાઇટ પરથી, કે PGVCL website પરથી બિલ ડાઉનલોડ કઈ રીતે કરવું તેના આપણે સ્ટેપ જોઈએ. સૌપ્રથમ PGVCL website એટલે કે www.pgvcl.com open કરો. PGVCL website open કરશો એટલે આ મુજબનું તમને પેજ જોવા મળશે. તેની અંદર તમારે આ જે એરો દર્શાવી રહ્યો છે ત્યાં consumer bill view પર ક્લિક કરવાનું રહેશે. કન્ઝ્યુમર બિલ વ્યૂ પર ક્લિક કરશો એટલે આ મુજબનું નવું પેજ ખુલશે. તેમાં તમારે લાસ્ટ બિલ અને પેમેન્ટ ઇન્ફોર્મેશન આવું દેખાડશે. હવે તેમાં સૌપ્રથમ કન્ઝ્યુમર નંબરનું બોક્સ, તેમાં તમારે 11 અંકનો તમારો ગ્રાહક નંબર દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ આ બોક્સની અંદર "I am not robot", હું રોબોટ નથી, તે ચેક બોક્સ પર ક્લિક કરો. ચેક બોક્સ પર ક્લિક કરશો ત્યારબાદ સર્ચ બટન પર ક્લિક કરો. સર્ચ બટન પર ક્લિક કરશો એટલે આ મુજબ એક નવું પેજ જોવા મળશે. તેની અંદર તમારે કન્ઝ્યુમર નંબર એટલે કે ગ્રાહક નંબર, કન્ઝ્યુમર નેમ એટલે ગ્રાહકનું નામ, એડ્રેસ એટલે કે ગ્રાહકનું સરનામું અને ગ્રાહકના મોબાઈલ નંબર. ત્યારબાદ બિલ ડાઉનલોડ કરવા માટે Download latest e bill, download latest e bill પર ક્લિક કરશો એટલે આ મુજબની એક નવી વિન્ડો ખુલશે. તેમાં તમારે બિલ વ્યૂ આ મુજબનો વિન્ડો દેખાશે. ત્યારબાદ તમને આ રીતે તમારું બિલ જોવા મળશે. હવે બિલની અંદરથી તમે કેટલી કેટલી વિગત જોઈ શકો તે જોઈએ. સૌપ્રથમ તમારા ગ્રાહક નંબર જોવા મળશે, તમારા ગ્રાહકનું નામ જોવા મળશે, ગ્રાહકનું સરનામું, મોબાઈલ નંબર, બિલની તારીખ એટલે કે જે તારીખે બિલ બન્યું હોય છેલ્લું એની તારીખ, ત્યારબાદ બિલ ભરવાની છેલ્લી તારીખ, ત્યારબાદ ચૂકવવાપાત્ર રકમ જે આપણે 20 નંબરનું કોલમ છે ત્યાં જોવા મળે છે, ત્યારબાદ ભરેલી રકમ જે તમે છેલ્લું બિલ ભર્યું હોય તેની રકમ, ત્યારબાદ ભરેલ રકમની તારીખ, ત્યારબાદ તમારો માંગેલો લોડ કેટલા તમે એચપી કે કિલોવોટમાં છે તે તો અહીંયા દર્શાવશે. ત્યારબાદ તમારી ડિપોઝિટ, જે તમે કનેક્શન નવું લીધું હોય અથવા તો જે તે વખતે ડિપોઝિટ ભરી હોય છેલ્લી, તે ડિપોઝિટ સહિત અહીંયા બતાવશે. ત્યારબાદ આ બિલ ડાઉનલોડ કરવા માટે આપણે સેવ એઝ અ PDF પર પસંદ કરવાનું રહેશે. જ્યાં છે સેવ એઝ અ PDF પર પસંદ કરો. ત્યારબાદ સેવ બટન પર ક્લિક કરો. સેવ બટન પર ક્લિક કરશો એટલે આ મુજબનું સેવ એઝ કરીને એક જે તમારા ફાઇલ મેમરી છે, તમે ફાઇલ ફોલ્ડર, તેમાં તમને આ મુજબનું એક પેજ દેખાશે. હવે સેવ એઝની અંદર નવી વિન્ડો દેખાશે જેમાં ફાઇલનું નામ પૂછવામાં આવશે. ફાઇલનું નામ બિલ વ્યૂ એવું હશે. જો તમે ઈચ્છો તો નામ લખી શકો છો અથવા તેને જેમ છે તેમ એટલે કે બિલ વ્યૂ જ રહેવા દો. જો તમારે નામ લખવું હોય તો લખી શકો છો અથવા બાય ડિફોલ્ટ જે નામ છે બાય વ્યૂ તે એમને એમ રહેશે. સેવ બટન પર ક્લિક કરશો એટલે તમારું બિલ PDF તરીકે સેવ થઈ જશે. આ હતી આપણી પહેલી રીત, વેબસાઇટની મદદથી બિલ ડાઉનલોડ કઈ રીતે કરવું તેની સંપૂર્ણ માહિતી. હવે જોઈએ રીત નંબર 2, ચેટબોટ દ્વારા એટલે કે portal.guvnl.in અથવા www.pgvcl.com, આ બે વેબસાઇટ દ્વારા આપણે ચેટબોટની મદદથી કઈ રીતે બિલ ડાઉનલોડ કરવું તે જોઈએ. સૌપ્રથમ આપણે ઈ વિદ્યુત સેવાની હોમ પેજનું પેજ છે, ત્યારબાદ PGVCLનું હોમ પેજનું પેજ છે. તેની અંદર ઈ વિદ્યુત સેવા, ઈ વિદ્યુત સેવા એક કોમન પોર્ટલ ફોર કન્ઝ્યુમર એટલે કે DGVCL, MGVCL, PGVCL અને UGVCL ચારે ચાર ડિસ્કોમ છે તેના માટેનું કોમન પોર્ટલ છે જે ઈ વિદ્યુત સેવા એટલે કે જે જીયુવીએનએલની અંદર આવે છે. અને આ છે જે PGVCL એ પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ એટલે કે પશ્ચિમ ગુજરાત વીજ કંપની માટે જ લાગુ પડે છે. તેની અંદર આપણે જ્યાં ચેટબોટ છે એટલે કે આ ચેટબોટની નિશાની, તેના પર ક્લિક કરશો એટલે એક આ રીતનો નવો વિન્ડો ખુલશે. તેમાં લખેલ છે I am I Deepti, your virtual assistant, may I help you. એટલે તેની અંદર તમારે download latest e bill, download latest e bill તેના પર ક્લિક કરશો એટલે આ મુજબનું નવું પેજ જોવા મળશે. તેની અંદર તમને આ મુજબનો મેસેજ દેખાશે, વ્યૂ લાસ્ટ બિલ.
ત્યારબાદ પ્લીઝ સિલેક્ટ ડિસ્કોમ, તમારી જે ડિસ્કોમ હોય તે તમારે સિલેક્ટ કરવાની રહેશે, જે DGVCL, MGVCL, PGVCL અને UGVCL. હું અહીંયા PGVCLનું એક બિલ ચેક કરું છું, એટલે PGVCL માટે અહીંયા ચેક ટચ કરીશ, PGVCL ઉપર ક્લિક કરીશ એટલે તે આ મુજબ નીચે એક મેસેજ બતાવશે, "Enter your consumer number for PGVCL." અહીંયા આ બોક્સની અંદર PGVCLનો ગ્રાહક નંબર, એટલે કે જે 11 અંકનો ગ્રાહક નંબર હોય તે દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ આ બટન પર ક્લિક કરશું, જે એરો દેખાઈ રહ્યો છે તેના પર ક્લિક કરશું એટલે નવી વિન્ડો ખુલશે. ત્યારબાદ અહીં આપણો તમારો ગ્રાહક નંબર બતાવશે અને ડાઉનલોડ બિલ આ રીતનો મેસેજ આવશે. હવે તેની અંદર તમારે ક્લિક here પર ક્લિક કરશો એટલે બિલ ડાઉનલોડ કરવા માટેનો ઓપ્શન આવશે. હવે જેવું તમે એના પર ક્લિક કરશો એટલે નવી વિન્ડો ખુલશે, જે બિલ વ્યૂ કરીને જોવા મળશે. હવે તેની અંદર તમને આ મુજબ તમારું બિલ જોવા મળશે. હવે બિલની અંદર કઈ કઈ વિગત છે આપણે અગાઉ જોયું, પણ આમાં પણ જોઈ લે. ગ્રાહક નંબર, ગ્રાહકનું નામ, ગ્રાહકનું સરનામું, મોબાઈલ નંબર, બિલ તારીખ, બિલની છેલ્લી તારીખ, ચૂકવવાપાત્ર રકમ, ભરેલી રકમ, ભરેલી રકમની તારીખ, માંગેલો લોડ અને સિક્યુરિટી ડિપોઝિટ. હવે બિલને ડાઉનલોડ કરવા માટે સેવ એઝ PDF પર ક્લિક કરો, એટલે કે પસંદ કરો. ત્યારબાદ સેવ બટન પર ક્લિક કરો. સેવ બટન પર ક્લિક કરશો એટલે આ મુજબનો નવું ડેસ્કટોપ પર અથવા તો તમારી ફાઇલ ઉપર વિન્ડો ખુલશે, જે સેવ એઝ કરીને હશે, એટલે કે જે નવો વિન્ડો દેખાશે તેમાં ફાઇલનું નામ પૂછવામાં આવશે. ફાઇલનું નામ જે છે એ બિલ વ્યૂ હશે. હવે જો તમે ઈચ્છો તો નામ લખી શકો છો અથવા જેમ છે તેમ, એટલે કે બિલ વ્યૂ જ રહેવા દો. જો તમારે નામ બદલવું ન હોય તો તમે એમને એમ રહેવા દો. ત્યારબાદ સેવ બટન પર ક્લિક કરશો એટલે તમારું બિલ PDF તરીકે સેવ થઈ જશે. આ વિડીયોનો ઉદ્દેશ માત્ર જાણકારી માટે છે. વધુ માહિતી માટે ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લેવા વિનંતી. જે આપણે બે વેબસાઇટ આપી તે વેબસાઇટની મુલાકાત લેવા વિનંતી. Urja Mitra ચેનલની મુલાકાત લેવા બદલ આભાર. ભવિષ્યમાં વધુ ઉપયોગી માહિતી માટે જોડાયેલ રહો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને Urja Mitra ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમે અમારા નવા વિડીયો જોઈ શકો. Thank you, આભાર, જય હિન્દ.